નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મિત્રો, કાયમી શિક્ષક ભરતી મુદ્દે આઈપીએસ હસમુખ પટેલે નિવેદન આપ્યું છે. મહત્વનું નિવેદન આઈપીએસ હસમુખ પટેલ સાહેબે. શું તમને પણ કાયમી ભરતી મુદ્દે સરકાર ઉપર પ્રહાર? તો કાયમી શિક્ષક ભરતી અને જ્ઞાન સહાયક ભરતી વાળા સ્ટુડન્ટ છે જે ટેટ ટાટ પાસ કરનાર અવશ્ય વિડીયો જુઓ, તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યો છે તેના લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો વિડીયો મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તમને ખ્યાલ છે મિત્રો, ચેનલ પર શિક્ષણ જગતની દરેક માહિતી આપવામાં આવશે. શિક્ષણ સહાયક, જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કાયમી ભરતી, અન્યથા કોઈ સ્કૂલમાં ભરતી આવે તમે જાહેર કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. પહેલાં મિત્રો, મહત્વની અપડેટ એ હતું કે આઈપીએસ હસમુખ પટેલ સાહેબે, આઈપીએસ જેમને કે આઈપીએસ હસમુખ પટેલ સાહેબે શાળા પ્રવેશોત્સવ લઈને કર્યું ટ્વીટ, કયું શિક્ષણની ગુણવત્તા શિક્ષકો સૌથી મોટો ફાળો છે. શિક્ષણનું પરિણામ જોઈએ છે તો સારું કામ કરનારને બિરદાવવા પડશે અને કામ ન કરનારને દંડવા એટલે દંડ આપવો પડશે. આ મુદ્દે મિત્રો તમારું શું માનવું છે? સાથે સાથે મિત્રો, કાયમી શિક્ષક ભરતી અને તેમના માટે પણ શિક્ષક જે હસમુખ પટેલ સાહેબે કહ્યું હતું, જે શિક્ષકોની ઘટ છે તે ટૂંક સમયમાં પૂરવામાં આવશે અને ટૂંક સમયમાં જે ભરતી કરવામાં આવશે તેવી સૂત્રો દ્વારા માહિતી આપણને પ્રાપ્ત થઈ રહી હતી. તો મિત્રો, આવીને આવી અપડેટ મેળવવા માટે આપણી આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને કહ્યું તેમ તમને ચેનલમાં પૂર્વવત કરવામાં આવશે માહિતી. ગુજરાત સરકાર દ્વારા જે શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. ચાલો મિત્રો, મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી thank you very much watching our video.